ABP અસ્મિતાના હું તો બોલીશના અહેવાલની જબરજસ્ત અસર. ખાતરના વેચાણમાં થતી ગરબડી મુદ્દે સરકારે ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશન લિમિટેડના એમડી વિજય ખરાડીને સોંપી તપાસ. જામનગરની ગુજરાત ફર્ટિલાઇઝર્સ ડીલર્સ એસોસિએશન અને ભાવનગરના ગુજરાત ઓનિયન ગ્રોવર્સ ફેડરેશનને કારણદર્શક નોટિસ ફટકારીને 15 દિવસમાં ખુલાસો કરવા આદેશ કર્યો છે. સાથે જ આ બંને વિક્રેતાને ખાતરનો જથ્થો ન આપવાની તમામ કંપનીઓને સરકારે સૂચના પણ આપી દીધી છે. તપાસમાં જામનગર અને ભાવનગરના વિક્રેતાઓ ખાતરનો સંગ્રહ કરી ઉદ્યોગોને વેચતા હોવાનો અને કાળાબજારી કરતા હોવાનો પણ ખુલાસો થયો હતો. બંને વિક્રેતાઓના ચોપડામાંથી કેટલીક બોગસ એન્ટ્રી પણ મળી આવી છે. આ સિવાય રાજકોટ, મહીસાગર, અરવલ્લી, બનાસકાંઠા, બોટાદ અને ભાવનગર સહિતના જિલ્લાઓમાં પણ ગોલમાલ થઈ હોવાની આશંકાને પગલે વિજય ખરાડીને એક મહિનામાં તપાસ પૂર્ણ કરી રિપોર્ટ સોંપવાનો આદેશ કરાયો છે.